નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે તેમના જન્મસ્થળ પોરબંદર કીર્તિ મંદિર ખાતે પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને પ્રાર્થના સભાને સહભાગી થયા હતા. મુખ્યમંત્રી શ્રી પૂજ્ય બાપુને શ્રદ્ધાસુમન અર્પણ કરતા કહ્યું કે મહાત્મા ગાંધીજીએ સૂતરના તાંતણે ખાદી અને સ્વદેશીથી આઝાદ ભારત માટેની પીઠિકા ઘડીને આઝાદી અપાવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વદેશીથી આત્મનિર્ભરતા અને સમૃદ્ધિનો મંત્ર વોકલ ફોર લોકલથી આત્મસાત કરીને વિકસિત અને આત્મનિર્ભર ભારતના નિર્માણની પ્રેરણા આપી છે. મુખ્યમંત્રીશ્રીએ અસત્ય ઉપર સત્યના પર્વ વિજયાદશમીની શુભકામનાઓ પાઠવી હતી અને પૂજ્ય બાપુની દિવ્ય ચેતનાને વંદન કરતા મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે મહાત્મા ગાંધીજીને યાદ કરતા જ આપણી નજર સમક્ષ એક સેવાભાવી સંત, અહિંસાના ઉપાસક અને વિશ્વ માનવનું ચિત્ર ઉપસી આવે છે. પોરબંદરની આ માટીમાંથી જન્મેલા મોહનદાસ ગાંધીજી બાપુ આજે સાબરમતીના સંત અને અહિંસાના પૂજારી તરીકે સમગ્ર વિશ્વમાં પૂજાય છે. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે પૂજ્ય બાપુએ આપેલા સ્વચ્છતાના વિચારને સાર્થક કરવા વિશ્વ નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જાતે જ હાથમાં ઝાડુ લઈને સફાઈને જન આંદોલન બનાવ્યું છે અને દેશ દુનિયામાં એક દાખલો બેસાડ્યો છે. સ્વચ્છ ભારત મિશનથી નાના બાળકોથી લઈને વડીલો સૌ સ્વચ્છાગ્રહી બન્યા છે. ગરીબ, વંચિત અને છેવાડાના માનવી સુધી સુખ સુવિધા પહોંચાડવાની નેમ અને વિકાસ સાથે પૂજ્ય બાપુએ જોયેલું સ્વપ્ન આજે સાકાર થઈ રહ્યું છે. પ્રાર્થના સભાના સમાપન બાદ મુખ્યમંત્રીશ્રીએ પરિસરના સંગ્રહ સ્થાન ખાદી ગ્રામોદ્યોગમાંથી ખાદીની ખરીદી કરી હતી અને કીર્તિ મંદિર સંચાલન સમિતિ દ્વારા તૈયાર કરાયેલા પરિવારના મોભીનો વૈભવ ઇતિહાસ QR કોડનું અનાવરણ કર્યું હતું. આ QR કોડની મદદથી કીર્તિ મંદિરની મુલાકાતે આવતા પ્રવાસીઓને ગાંધીજીના જન્મસ્થળ તથા કીર્તિ મંદિર સ્મારકના અગત્યના ભાગોની ખાસિયતો વિશે હિન્દી, અંગ્રેજી અને ગુજરાતી ભાષામાં ઓડિયો તેમજ લખાણના સ્વરૂપે માહિતી ઉપલબ્ધ થશે. પૂજ્ય બાપુના તૈલચિત્રને પુષ્પાંજલિ આપવાની સાથે જ મુખ્યમંત્રીશ્રીએ કસ્તુરબા ધામની પણ પ્રથમ વખત મુલાકાત લીધી હતી અને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. મૌલિકભાઈ અને ગાયન વૃંદ દ્વારા વૈષ્ણવ જન તો તેને રે કહીએ સહિતના ભક્તિ ભજનની સરવાણીના માધ્યમથી પૂજ્ય બાપુને સ્મરણાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન નીરવ જોશીએ કર્યું હતું. સર્વધર્મ પ્રાર્થના સભામાં ભાગવતાચાર્ય શ્રી રમેશભાઈ ઓઝા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પરબતભાઈ પરમાર, ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, કલેક્ટર શ્રી SD Dhanani, જિલ્લા વિકાસ અધિકારી શ્રી BB Chaudhary, municipal commissioner Shri Hasmukh Prajapati, range IG Shri Nilesh Jajadiya, rear admiral Shri Satish Vasudev, જિલ્લા પોલીસ વડા શ્રી ભગીરથસિંહ જાડેજા, પૂર્વ મંત્રી શ્રી બાબુભાઈ બોખરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ડોક્ટર ચેતનાબહેન તિવારી, પોરબંદર શહેર ભાજપ પ્રમુખ શ્રી સાગરભાઈ મોદી સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ અને નગરજનોએ ઉપસ્થિત રહી પૂજ્ય ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.